જો ગાઈઝ, હવે આપણે અહીંયા દર્શન કરી લીધા છે, તમે બધાએ જોઈ જ લીધું હશે. તો હવે અહીંથી અમે નીકળવી છે હવે, તો બના રહેજો ફૂલ વ્લોગમાં, ઠીક છે? લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો પબ્લિક બહુ હતું અહીંયા, જોવો છો ને, જાવડા મંદિર હતું જે મેલડીમાનું હતું ને, જ્યાં આપણે દર્શન કરવા આવેલા હતા. તો ચાલો હવે જઈએ, ઠીક છે? હવે જેમ કે હવે અમે જો નીકળી ગયા છીએ હવે અત્યારે મેલડીમાના મંદિરેથી, હવે જાવી છે ઘેરે. જેમ કે મેં તમને દર્શન કરાવવા તમને બધાને લઈ ગયો હતો, તે દર્શન તો તમે કરી જ લીધા છે થોડોક, કારણ કે ત્યાં જો કે બંધ હતું વિડીયો બનાવવાનું, એટલે થોડોક ઝાઝો બનાવ્યો નથી વિડીયો, પણ તમને દર્શન કરાવી દીધા છે. એટલો તો વિડીયો આપણે બનાવી લીધેલો છે, ઠીક છે? તો જોવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો થોડુંક, ઠીક છે? તો ચાલો હવે અમે જાવી છે ઘેરે. જો આ જો કે ત્યાં 7 વાગ્યા સુધી તો ટ્રાફિક જ હોય, બધા આવતા હોય 7 વાગ્યા. હવે આ મેલડીમાને પ્રખ્યાત છે, એટલે તો જોવાનું ભૂલતા નહીં, ચેકઆઉટ કરજો તમે સુરતમાં હોય તો, અને આવજો જરૂર એક ફેરું દર્શન કરવા, ઠીક છે?
ચાલુ.
જો હવે અત્યારે આપણે બીઆરટીએસના અંદર લઈ લીધું છે ગાડી, કારણ કે આગળ થોડીક કદાચ ટ્રાફિક હોય ના હોય તો અત્યારે અંદર લઈ લીધેલી છે. તો જો અહીંયા તો બસો બીઆરટીએસ બસ લોકો પણ આમાં હાલીને આવે છે, હાલીને આવે છે તો જો આપણે જે બીઆરટીએસના રસ્તેથી નીચે ઉતર્યા હતા ને, બીઆરટીએસના રસ્તે હવે જાતી વેળા છે આપણે, તો હવે ડાયરેક્ટ પુણા ગામ જો અહીંયા આવી છે. હવે જો તમે ચેકઆઉટ કરો તમે, અને જો હવે પુણા ગામ આવી છે સીધું. હવે પુણા ગામથી આપણે ઓલખેરે તો જાતા ખેલે તો આપણે નતા આવેલા, કારણ કે થોડુંક દૂર, થોડોક મોટો વિડીયો બનાવો તો, થોડોક મોટો વ્લોગ બનાવો તો ને એટલે. તો હવે અત્યારે આપણે જો શોર્ટ વિડીયો થોડોક નાનો બનાવીશું, કારણ કે જાતા વખતે ડાયરેક્ટ આપણે પુણા ગામથી નીકળીશું, ઠીક છે? તો જોવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. જે જે પણ નવા લોકો હોય એ સબસ્ક્રાઈબ કરી ગયો અને ઓલ બટન ઉપર મેક દેજો.
જો સૂર્ય કેટલો મસ્ત અત્યારે ઉગેલો છે. અત્યારે વાગ્યા છે 6:30, 6:30 થઈ ગયા છે અત્યારે, જોઈ શકો છો. જો હવે આવ્યું છે આ પુણા ગામ. જો આને કહેવાય પુણા ગામની પોલીસ ચોકી, પુણા ગામની પોલીસ ચોકી કહેવાય, જે આપણે અત્યારે પુણા ગામના સર્કલે પહોંચી ગયા છે. ઠીક છે, હવે અહીંથી સીધું જવાનું છે આપણે સીતાનગર. જે આ રસ્તો જાય છે આપણે પુણા ગામ બીયો છે આ રસ્તો, અને હવે આ રસ્તો જાય છે સીતાનગર. તો છે ને અત્યારે આજ રવિવાર છે તો અત્યારે પણ ટ્રાફિક છે, નકર આટલું બધું ટ્રાફિક ન હોય રસ્તામાં. આ છે પુણા ગામની ઝૂંપડપટ્ટી. જો હવે આવી ગયું છે સીતાનગર. સીતાનગર જે સર્કલ આપણે ત્યાંથી આમ પુણા આપણે જે બીઆરટીએસ વાળા રસ્તે નીકળી ગયા હતા ને, સીધા પુણા ગામ આપણે સાઈડમાં રહી ગયું હતું. આ અત્યારે આપણે પુણા ગામથી આવેલા છે. જો આ આવી સીતાનગરની ચોકડી, સીતાનગરનો પુલ. બસ સીતાનગર હવે જો વટી ગયા છે આપણે. હવે આપણે આ રસ્તો લાગી ગયો છે જો આપણે રસના વાળો રસ્તો, રસના સર્કલ આવશે હવે, રસના સ્કૂલ કહેવાય છે. આ જો આ ભાઈનું પોટલું પણ પડી ગયું આયા, જોઈ શકો છો ને, છોકરો બેઠેલો છે. થોડુંક ધ્યાન રાખો, કારણ કે છોકરા બોકરા બેઠેલા હોય ને ગાડીમાં તો પડી બડી ન જાય, તો એવું ધ્યાન રાખો.